હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છે. મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, રાધે રાધે. કેમ છો? અને આજમાં છે ને મિત્રો, આપણે જવાનું છે તળાજા માર્કેટ યાર્ડમાં. થોડાક કાંધાની માંડવી છે ને એ વેચવા જવાની છે, તો વિડીયોને એન્ડ તક બન્યા રહેજો. અને આજમાં છે ને હવામાન હાવ ખરાબ છે, તમે જોઈ શકો. આપણા સૂરજ મહારાજ પણ બરોબર દેખાતા નથી, હવામાન હાવ ખરાબ છે. તો સવાર સવારમાં આપણી વાડીનો નજારો જોવો, આમ જોવો કેમ પણ. એટલે ભાઈ એમ નહીં, જરીક આમ હરખું દેખાડો. આમ બધા લીલોતરી હાઈ ક્લાસ ઘઉં. થોડીક ધૂખડ રેખું છે આજમાં. એ બગર એમ પર હમું જો, અહીંયા કાંઈ ઊભું છે ને વાછડી ગાય સરસ મજાના અત્યારમાં ઊભા છે. ઠંડી લાગે? હે, ઠંડી લાગે? ફાઇનલ યાર્ડમાં પહોંચી ગયા અને કપા ઉતારવાનું ચાલુ છે.
તમે એક લોટ નંબર એક.
જયંતિભાઈ સુંદરજીભાઈ હિમાણા
જયંતિભાઈ સુંદરજીભાઈ.
તેરસો એક.
લોટ નંબર.
તો મિત્રો, આ માંડવીનો આપણે તેરસો ને એક રૂપિયા ભાવ આવ્યો છે. અને આ છે કાંધું બત્રીસ નંબરનું. ડુંગળીમાં જો આ તળાજામાં એમાં બંધ છે. તો મિત્રો, આપણે છે ને અહીંયા હેડમાં પગ્યા ને એટલે અગિયાર ઉપર થઈ ગયું, એટલે હરાજી પણ પૂરી થઈ ગઈ. પછી પાછા આપણે બીજા શેઠિયાઓને બરકી બરકીને પાછી હરાજી કરાવી, એવું હતું. અને આ જોઈ શકો મિત્રો, કેટલા બધા હજી ઠેલા પડ્યા છે, બહુ ઝાઝા ઠેલા છે. અહીંયા પણ એટલા પડ્યા, ઓલી બાજુ કેટલા પડ્યા છે. આ બધા જુઓ કેટલો માલ ડુંગળીનો આવેલો છે. બધી ડુંગળી ડુંગળી લાલ લાલ.
એ ડુંગળીનું વજન કરે છે, કેટલા મણની થઈ એ જો વજન કરે છે અહીંયા. આ હમો બટાટાનું છે. હા, આ મજૂરો હવે ઠેલા ભરે છે, તમે જોઈ શકો. ઠેલા ભરવાનું કામકાજ ચાલુ છે અને મહેનત પણ ભાઈ ખૂબ કરે છે. આગળ વધો એવી શુભેચ્છાઓ મજૂર વર્ગ. અનાજનું છે બધું, પારેવડા સણે. તો આપણે આવ્યા ને ત્યાં હરાજી પૂરી થઈ ગયેલી હતી ઘણી ખરી. મોડા અગિયાર વાગે ભેગા, એટલે કાંઈ બતાવી નહીં ગયા, સોરી. તો મિત્રો હવે ભાગ્ય આપણે વેસાઈ ગઈએ અને હવે બિલ લેવા જવાનું બાકી છે અને બહાર ચા પાણી પીએ. હાલો તો સાહેબ બહાર. તો મિત્રો આ છે તળાજાનો ગેટ ખેતીવાડીનો, તમે જોઈ શકો બહુ મોટો છે. અહીંથી જ બધા એન્ટર કરે છે. તો હાલો અહીં બિલ લેવા આવી ગયા અને બિલ લઈને હવે ભાગી ઘરે.
The next day.
બધાને ગુડ મોર્નિંગ અને બીજા દિવસની સવાર પડી ગઈ છે અને આપણે જઈએ છીએ હવે સેલરી પાવા બાયોગેસની. આ ચણામાં ને એમાં બધે પાવાની છે, વટાણામાં ને એમાં. મિત્રો જો આ ત્રણ કેન્યા, આમાં સેલરી ભરેલી છે આખી, આ આખા છે. અને જો આ બે મોટા વીસ વીસ લીટરિયા, એ બધું આ કેરામાં છે ને પાઈ દેવાનું છે સેલેરી. આ કેરામાં, આ એક જ કેરામાં બકાલાના જોવો એ જામે. જો આવા ભૂરકાઈ ગયા છે ઘઉં. હવે મોટર ચાલુ કરીએ અને જવા દઈએ સેલરી. આવી ગયું પાણી, તો એટલું ટીપણું ભરાણું, લગભગ અડધું તો થઈ ગયું છે, અડધા થોડુંક બાકી છે. પાણી આવે એટલે હમણાં વાલ ચાલુ કરી દઈએ. અને મિત્રો તમે ચેનલમાં વીડિયો તો જોવા આવો છો, પણ લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરતા મિત્રો, થોડો સપોર્ટ કરો. હવે આપણે ચાલુ કરી દઈએ.
જો આ હવે આખો શરૂ કરવાનો છે એમ તો ઘડીક ધીમો રાખીએ, પાણી ધીમું છે ને એટલે. મિત્રો, આપણે આપણી ઘરની વાડીમાં જ તે જો કામ કરીએ છીએ, લીંબુડીમાં બગીચા સાફ કરીએ. જો આ ખડ બધું લીધું છે, ખામણા ચોખા કરીએ છીએ. અને પાંચસો રૂપિયા ભાઈ મજૂરી બગીચા સાફ કરવાની, હાલે રોકડી. અને જો આ બધા ખામણા બાકી છે, આ બધા આમ મજા આવ્યા કરે, થોડોક સાયો લાગે. આ બધા હજી જો આંબા ને પાંબા ને બધું સાફ કરવાનું છે, એટલે લગભગ બે દી તો આમાં નીકળી જાય આપણે. હાલા કરે આવું. મારા સાથી જો આમ ગીત ગાયા કરે અને અમારો ટાઈમ પસાર થયા કરે. કેમ પણ એ લલેડી એમ પર હમું જો સ્માઈલ એ ભાઈ. આ બાજુ વાડીમાં છે ને ચકલા બધા બોલે. આવું હવામાન તો છે ને તમને ભાગ્યે જ જોવા મળે. બધા કલરવ કરે છે પક્ષીઓ. મિત્રો, બપોરા થઈ ગયા છે અને હાથ પગ ધોઈ નાખીએ હવે, અને કકડી ભૂખ પણ લાગી ગઈ છે. કામ પણ બહુ કર્યું. ખેડૂત નહોતા તોય આપણે ખેડૂત ઓલે દાડીએ ગયેલા છે. ખેડૂત હોય કે ન હોય, કામ ભાઈ નીતિથી કરવાનું, હાસી નીતિથી, હોય કે ન હોય. અમુથા ન હોય ને ખેડૂત તો આપણે કામ વધારે કરીએ, ઉતમાં પોરા ઓછા ખાઈએ. તો બધા મહેનતની ભાઈ કમાણી, મહેનતથી કામો, ખોટી દાનત ન કરો. બધા મિત્રોને ખાસ કહું છું. તો ચાલો જમી લઈએ. મિત્રો, આપણે છે ને બધા થળિયા તો લીંબુડીના એક ગ્લાસ ચોખા કરી નાખ્યા, જોઈ શકો તમે. આ કાતર કરીને કાપી નાખ્યા છે, કાતર બધું કાપવાની બધા જો. હવે આ ખામણા છે ને આ કોદાળીને ત્રિકમથી છે ને થોડા થોડા ગોળવાના છે. તો ચલો ફટાફટ એ કામ કરી નાખીએ.